Har Har Mahadev family. તો પછી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો ગાઈઝ, આજે તો હવે એન્યુઅલ ફંક્શન છે, આજ 5 તારીખ છે. મેં તમને કીધું હતું પહેલાં બ્લોગમાં, તમે જોયું હશે. અને આજ રવિવાર છે અને અત્યારે ફીટ 12 વાગ્યા, જુઓ તમે. અને 2025 તો ચાલુ થઈ ગયું કે કાલને અમની મેં વીડિયો ન ઉતાર્યો 2 દીથી. અને અત્યારે હજુ હું પતંગ ચગાવીને આવ્યો છું ને જેકેટને એવું પહેર્યું છે. અમારે જે કોસ્ચ્યુમ આપ્યા છે ને એ કોસ્ચ્યુમ પહેરીને જવાનું છે ફંક્શનમાં અને ડાન્સ કરવાનો. અને અત્યારે મેં આ ટીવી ચાલુ કર્યું છે. મારા ઘરમાં એટલે ટીવી ચાલુ છે, તમને બધાને ખબર જ છે. એટલે ટીવી ચાલુ કર્યું અને હવે હું વીડિયો જોઈશ. અને ભૈલો ગયો હે ગામડે, મમ્મી બહાર કામ કરે અને પપ્પા કારખાને ગયા. હમણે 4 વાગે નીકળી જવાનું છે, કારણ કે 5થી 9:30 અમારું ફંક્શન છે એન્યુઅલ, એટલા માટે નીકળી જવાનું છે તારે. અને અત્યારે હું આવ્યું છે આમ બહુ થાકી ગયો, આખો પરસો વળી ગયો. અને કાલ સાંજે હું 2 દીથી સાંજે 7 વાગે આવું, કારણ કે 5:30 છૂટીને પ્રેક્ટિસ કરવાની હોય. 5:30 છૂટીને પ્રેક્ટિસ કરવાની, ઠેઠ સાંજે 7, 7:30 થઈ જાય ઘરે આવું તા. પછી ખાવાનું, પછી સૂઈ જવાનું. તારે થાકી ગયો અને પગ બહુ દુખે અત્યારે. અને અત્યારે જો આવ્યો છું ને ડબલ ડબલ પહેર્યું હોય ને આ જો, એટલે ગરમી થાય બહુ બહુ, એટલે બહુ ગરમી થાય. અને વીડિયો અત્યારે જોઉં, શું કહેવાય, હવારમાં આજ તો રવિવાર છે એટલે કાંઈ સ્કૂલ તો જવાનું હોય નહીં. અને 2025 ચાલુ થઈ ગયું, આજ રવિવાર છે 5 તારીખને. અને પછી 26મી જાન્યુઆરી ઓલું હશે આપણે શું કહેવાય એને, 26મી જાન્યુઆરી તે દી હશે. તે દી અમારે સ્કૂલમાં ફંક્શન છે પાછું. આજ અહીંયા છે અને તે દી સ્કૂલમાં છે. અને અહીંયા છે આપણે ત્યાં જવાનું છે. અને આજ મારો ભૈલો આવે તે કદાચ નહીં આવે, કારણ કે એને શું કહેવાય પેપર છે એટલે લગભગ નહીં આવે. અને અત્યારે જો આવ્યો છું ને બહુ ભૂખ લાગી છે મને. હવે હું ઘડી કાંઈ ટીવી જોઉં પહેલાં, પંખો પંખો ચાલુ કરું, પંખો ચાલુ કરું. હવે પાછો ફૂલ છે, થોડોક ધીરો કરી નાખી પાછો. બા હવે રેડી. હાલો હવે આ ટીલી
क्या बोला तूने?
ટીવી ઢીલી આવડે, ટીવી ચાલુ કરી આ પાછા આપણે. તો ગાઈસ, અત્યારે આ બધા મને બોલાવા આયા હે પતંગ ચગાવો. તો અત્યાર સુધી હતા એટલે ચગાવવા
તો તારી વગર મજા નથી આવતી.
એટલે પછી હું કાળો થઈ જઈશ ના.
તો અમે નો થતા હોય.
મેં તો કીધું આપણે પતંગ ચગાવી. આપણે ફોન મેં એમ કીધું મેં.
ફોનમાં ભાઈ ચાર્જિંગ હોવું પડે ને,
કન્ના મેં ના પડી તું
વાર લાગે. આમાં મારા ગગનને પછી જવાનું ફંક્શનમાં કા ગગન ને પછી કાળા લાગી અમે સાચું કીધું, વ્હાઈટ કપડા હોય ને એમાં માથે જ કાળા લાગી, વિચાર કર.
એક તો પછી કેવું લાગે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ ભૈદી આવી, આપણે આગળ ખોલવી.
આવકડી એ દરરોજ અહીંયા આવીને તો ઊભી રહે મેદી પહાડે. અને આ બધા બોલા આય, હાલો રમવું હે, રમવું હે,
એમ કેમ ઓલા મહેમાન હોય. રમી રમી.
શું રમવું?
હાકા તોડિયા પાંજરા વાળા.
ફૂટબોલ રમવું હે?
હાલો.
કુંડી રમવું છે દીપ?
હા, હાલો.
હાલો રમી તાર કુંડી
કેચી.
રમવાના ને ફાઇનલ ને?
ફાઇનલ.
હા તો હાલો બધા બહાર. હવે પાછું આ ટીવી બંધ કરવાનો, આ પંખો બંધ કરવાનો, બધું બંધ કરવું પડશે પાછું. અત્યારે આવી રહેજો, મેં ચાલુ જ કર્યું આ પંખો. એ
એઆઈ નો જમાનો આવી જાય તો કેવું સારું.
બોલવી તા ભેગું બંધ હોય. તો ગાઈસ અત્યારે અમે બહાર આવી ગયા. આ જો બધા રમે છે ના કેશવી જો આવકડી આ બધા રમે પાછા.
નહીં.
હમણે કેશવી હું બહાર આવ્યો ને તમે દી હારે થઈ અને આ બધા રમે છે આયના આયના. લા લા દડો લે, દડો લે,
આયુષ નાઈટ.
બગાડો બગાડો દડો બગાડો, જો જો દડો બગાડો.
આયુષ આયુષ ટીચર મેં શેનો બગાડ્યો?
આ ધોયે દડો ધોયે છે, દડો ધોયે, દડો ધોયે, ધોઈ નાખ હાથ ના, આમ તો ઘસ નાખ.
કેચુ.
ઈનો લેવા જો, હા થાય, ધ્યાન રાખજો જયદીપ એનું. આ ઓય ઓય માણા તા, માણા તા, એમાં ડાયરેક્ટ નું બોલતું. આ એ કંઈક તું આમ ગમે એ કંઈક કરે,
હા. સાની મની ઘરે આજ તાર ઘરે.
આમ ઓલકો રાહુલના ઘર પે ઘસીએ. તો ગાઈસ અત્યારે હવે અમે કુંડી રમી, આ તો ઓલરેડી રમે. ચાલો રમવા સ્ટાર્ટ કરો, હાલો હાલો હાલો. અને પતંગ સગે જો તમે, અને આ બધા રમે, આ જોજો વાગે નહીં આ. તો ગાઈસ અત્યાર સુધી અમે રમતા હતા અને બહુ મજા આવી. થાકી ગયો હું, જમી પણ લીધું એને અત્યારે એક જેવું થયું વાગવામાં. અત્યારે હું ટ્યુશનનું હોમવર્ક કરતો હોય, પણ આજ રવિવાર છે એટલે 2 દિવસ આમ કાંઈ ભણતા જ નથી ટ્યુશનમાં આવે એટલે આવ કાંઈ ભણતા જ નથી. અને હમણાં 4 વાગે જવાનું છે બસ પ્રોગ્રામમાં, અને કોસ્ચ્યુમ પહેરવાનો છે, આ કાઢી નાખવાનું છે. જે કોસ્ચ્યુમ પણ અહીંથી પહેરીને જવાનું, પણ ફંક્શન પૂરો થાય એટલે દઈ દેવાના, અને આ કપડાં હારે લઈ જવાના, આ પહેરી લેવાના એમ કીધું એમને. અને હવે પાછું આ ટીવી ચાલુ કરી, મજા આવશે ટીવી જોવાની. પંખો બંધ કરી દીધો એટલે એ હવે ચાલુ કરીશ પાછું, અને બહુ મજા આવશે. આમ તમે શું કહેવાય, અત્યારે હજુ 1 વાગ્યા છે, અત્યારે સુધી અમે બહાર રમતા હતા. હું ગગન ને બધા, હું ખાવા આવ્યો એટલે બધા વહી ગયા પાછા.
તો ગાય અત્યારે અમે ફરીથી રમવા માટે ભેગા થઈ ગયા છીએ. તો હું રમું છું તું?
હું રમું છે?
ક્રિકેટ.
શું
ક્રિકેટ.
શું બોલો તું?
ક્રિકેટ.
ક્રિકેટ નહીં, ક્રિકેટ.
ક્રિકેટ કહેવાય, ક્રિકેટ.
ક્રિકેટ.
જો પાછા ક્રિકેટ ક્રિકેટ બોલો, ટિકિટ આમાં ટિકિટ લેવી છે? હા, ટિકિટ ના ખાલી અત્યારે ક્રિકેટ રમવાનું, આપણે સ્ટેડિયમમાં જોવા નથી જવાનું.
શું કહેવાય બોલ તો? ક્રી કે ટ.
ક્રી કે ક્રિકેટ. જો પછી ક્રિકેટ બોલ. હરખું તો બોલતા શીખી જા પેલા. બોલવાની ઓલા શું કહેવાય ઓલું શાળા આવે એમાં વયો જા.
હાલે હાલો સ્ટાર્ટ કરો, હાલો રમવાનું.
હાલો તો સ્ટાર્ટ કરવી.
મોજા દડો હે, હું બેટ કાઢું હે. હે મોજા દડો.
બેટ તો હોય જ ને, તું તને ને તને પૂછેસ બેટ છે એમ તારા હાથમાં પૂછે તો કાઢ.
માર પાસે છે. આપણે કાઢું, તાર પાસે દડો હે?
મારા પાસે નથી, મીતુ પાસે હશે.
કીધું તાર પાસે હે?
માર પાસે નથી.
તો હું કરશું?
હોય જ તે.
તો હવે ફેરવો પાછું રમત રમત ફેરવો.
શું ફેરવું? ફૂલ રોકેટ પવન નથી.
ફૂલ રેકેટ હું પણ નકરું ફૂલ રેકેટ ફૂલ રેકેટ.
હા, હું ન હોય તારે જ તમારે ફૂલ રોકેટ રમવું કા?
હા, મજા ન આવે ફૂલ રેકેટમાં, નકરા લથડિયા ખાવાનું થાય.
એમ થાય પાછા ત્રણ જણા
ફૂલ પડે એટલે ઘડીક થાય તો હેઠું લેવા જવાનું. એક તો ડાન્સ છે આજ.
એ તને હમણાં મેં કીધું જ ખરા તમને, અત્યારે એનો જમાનો આવી ગયો તો અમને ઠીક છે એમ તો એ આ ફૂલ આપી લેવો નથી એવું એટલે તે એટલે કેન્સલ કર.
તો હું રમું?
હા, કુંડી.
કુંડી કુંડી
ના, કુંડી નથી રમવી. ના, કુંડી
કેમ કેમ?
કુંડી કુંડી.
એટલે નથી કુંડી રમી. હમણાં તો રમતા જ કુંડી.
તોય મજા નહોતા આવતી ત્યારે.
અત્યારે મજા આવતી કોઈ નથી.
ના, કુંડી નથી રમવી.
હવે મારો ટાઈમ થાય છે તે જવાનો.
ઘડીક જ છે રમને.
કુંડી નથી રમવી.
તો બીજું કઈ કરી હું રમું?
શું બીજું કઈ?
બોલ તો ખરા કઈ.
મને હું શું
હું પણ વિચારો તો ખરા, વિચાર કરો.
ત્રણ જણા છે આપણે, પેલા કબડ્ડી રમતા રમું.
કબડ્ડી નવા કપડા પહેરા ફાટી જાય. તો હું રમું?
શું રમવું?
વિચારો.
તો ચપ્પલ છે ના ના એમાં તો અત્યારે પેન્ટ ફાટી જાય.
પગ દુખે, પગ દુખે, પાણી દુખે હાલવી તા.
પણ એક તો ડાન્સ કરવાનો હોય.
હું રમું?
વાતું કરવી શાંતિથી.
કાંઈ વાતો કરવી નથી.
ના, વાતું નહીં. તો ગાઈસ અત્યારે હવે 4 વાગી ગયા છે અને તૈયાર થઈ ગયા છીએ, તો હવે અમે નીકળવી છીએ અહીંથી. ગઢડા રોડે જવાનું છે, એક પાર્ક છે ત્યાં, તો જાવી છીએ અમે અત્યારે. તો ગાઈસ અત્યારે હું ઘરે આવી ગયો છું અને બહુ મજા આવી, કાર્યક્રમ પણ પૂરો થઈ ગયો છે અને અત્યારે 11:30 જેવું થયું એ વાગવામાં. અને આ vlog ને આ જ એન્ડ આપું. I hope તમને મારો વીડિયો પસંદ આવશે. પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું જલ્દી નવો vlog સાથે, તે સુધી બાય.